ચાલો, ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. કેમ છે બધાને? મજા જ હશે. ખૂબ દિલની ઈચ્છા આશા છે કે બધા જ મજામાં હશો. અને જો હું પણ ખૂબ મજામાં છું અને આખો પરિવાર બધા મજામાં છે. અત્યારે વાગ્યા છે 5:30, ફટાફટ નીકળી જઈએ એને, કારણ કે અત્યારે યોગ કરવો ખૂબ જરૂરી છે. અને અત્યારે પણ મેં ખૂબ સરસ મજાનો યોગ કર્યો, અમૃતવેળાનો એકદમ પાવરફુલ યોગ કર્યો. અને આખા વિશ્વની અંદર હું અને બાબા બંને રમણ કર્યું. એને આખા વિશ્વમાં હું અને બાબા આમ એને બધી જ જગ્યાએ જ્યાં આગળ મને એવું લાગ્યું હે જ્યાં આગળ દુઃખ અશાંત ખૂબ જ વધારે છે ત્યાં આગળ અમે જઈને વાઇબ્રેશન ફેલાવ્યા અને સુખ શાંતિ પ્રેમ આનંદના વાઇબ્રેશન ફેલાવ્યા. ત્યારે જોયું કે એટલી ભાંગી ગઈ છે, તૂટી ગઈ છે, એને એકદમ આમ ખતમ થઈ ગઈ છે એ આત્માઓ. એને એ આત્માઓને શાંતિનું દાન આપ્યું અને એ લોકોની આત્મા, એ લોકો આમ થોડાક આમ સ્માઇલ કરવા લાગ્યા. હેને એવો આમ અનુભવ થયો કે એ લોકોને શાંતિનું દાન મળ્યું હશે, સુખ શાંતિ આનંદ પ્રેમથી ભરપૂર થાય એવો મેં અને બાબાએ બંનેએ સકાશ આપ્યો. બાબાએ મને આપ્યો અને મેં આખી જ દુનિયામાં એ વરસાવ્યો. અલગ અલગ હોસ્પિટલો ઉપર ગયા, હોસ્પિટલોમાં પણ જોયું કે ઘણી બધી દુઃખી અશાંત આત્માઓ શરીર છોડવા ઈચ્છે છે પણ શરીર છૂટતા નથી, આપે છે શરીર છોડવા માટે થઈને એને પણ શરીર છૂટતું નથી. કેમ? કારણ કે એમના કર્મબંધન એમને નડે છે ને કર્મબંધનથી એ શરીરની સાથે એટલી જકડાયેલી છે આત્મા, એટલી જકડાયેલી છે ને કે એ શરીરને છોડવા ઈચ્છવા છતાં છોડી શકતી નથી. તો ત્યાં આગળ જઈને સકાશ આપ્યું કે હે આત્મા, તું તારું શરીર છોડી દે અને તારા બધા જ કર્મબંધન બાબા માફ કરી દેશે. એને તારા બધા જ કર્મબંધનની તું માફી માંગી લે એટલે બધા જ કર્મબંધન તારા છૂટી જશે અને તું મુક્ત થઈ જઈશ અને બીજું શરીર તને સારામાં સારું મળશે. એને કારણ કે આ દુનિયામાં આવ્યા છીએ તો બીજું શરીર તો લેવાનું જ છે, એટલે તને બીજું શરીર પણ મળી જશે. તો આવી રીતે સરસ મજાના ઘણા બધા એને કેટલા લોકો હે ને આખી દુનિયા, એવું નથી કે આપણો ભારત દેશ જ તે તંગ છે, બધા છે ને આખી દુનિયાની અંદર બધા જ તંગ છે. અત્યારે 10 ઘર છોડીને એક વ્યક્તિ તંગ છે એને, તો બધાના દુઃખ દૂર થાય એવો મેં વાઇબ્રેશન ફેલાવ્યું, એવું સરસ મજાનો યોગ કર્યો અને બાબા મારી સાથે હતા અને બાબાએ જેમ જેમ કીધું એમ એમ હું કરતી ગઈ હે ને. મને એવો જ અનુભવ થયો કે જાણે બાબાએ મારી આંગળી પકડી છે અને હું આખા જ વિશ્વની અંદર ઉડું છું ફરિશ્તાની જેમ અને બાબા મારી સાથે છે. અને તો આવી રીતે સરસ મજાનો મેં મસ્ત એવો યોગ કર્યો. અને મારા હસબન્ડ છે કમલેશ છે, એના માટે પણ મેં સરસ મજાનો યોગ કર્યો કે એ આત્મા પણ જ્યાં હોય ત્યાં ખૂબ સુખ શાંતિ અને પ્રેમનો અનુભવ કરે અને એને પણ બાબાનું ઘર મળી જાય, શિવ બાબાનું ઘર મળી જાય, શિવ બાબાની છત્ર છાયા મળી જાય. તો એવો મને અનુભવ થયો કે એ શિવ બાબાના ઘરમાં જ છે, કોઈ પણ એક ઘરની અંદર જ છે અને એ સુખ શાંતિને આનંદથી ભરપૂર છે અને ખૂબ લાડ લડે છે ને. લગભગ 3-4 વર્ષના એ પણ થઈ ગયા હશે ને, તો એ પણ ખૂબ લાડ લડે છે, એવો મને અનુભવ થયો એમ. તો કાંઈ વાંધો નહીં, ચાલો ને સરસ મજાના અમૃતવેળા મેં મસ્ત એવા કરી લીધા. અને જો આપણે કહીને સુવાનું કે બાબા મારે કાલ 3:30 ઉઠવું છે તો તમે મને ઉઠાડી દેજો, તો ઓટોમેટિક બાબા આપણને ઉઠાડી જ દે ને. ક્યારેક ક્યારેક તો અલાર્મની પણ જરૂર પડતી નથી, મૂકવો જોઈએ પણ અલાર્મ વાગે ને એ પહેલાં તો આપણે ઉઠી જતા હોય ને, એવા અનુભવ થાય આપણને કે બાબા આપણને ઉઠાડી જ દે છે. પછી બાબાની સાથે મસ્ત એવી રૂહરિહાન કરીએ ને બાબાની સાથે બેસીએ, બાબાની સાથે વાતો કરીએ, બાબાની સાથે શેર કરીએ હેને, અને બહાર આંટો મારવા જઈએ, કારણ કે બાબા તો બિંદુ સ્વરૂપ છે. એને બાબાનું સ્વરૂપ કેવું છે? એકદમ બિંદુ સ્વરૂપ. બાબા ગમે ત્યાં જઈ શકે છે, ગમે ત્યાંથી આવી શકે છે. બાબાને કાંઈ આપણી જેવું શરીર તો છે નહીં, એને અજન્મા અકર્તા અને અભોગતા છે, શિવ પરમાત્મા છે. એને શિવનો મતલબ જ બિંદુ થાય, બિંદુ સ્વરૂપ એને. તો એ શિવ પરમાત્મા સત્યમ શિવમ સુંદરમ, એ શિવ પરમાત્માને હું રોજ સાથે રાખું છું, સાથે રાખીને મારી સાથે ફરાવું છું પણ હેને. બાબા મારી સાથે ફરે છે અને બાબા જે ક્યાં જે જગ્યાએ મને લઈ જાય કે સકાશ આપવા જેવી જગ્યા છે ત્યાં આગળ અમે જઈ અને દુનિયામાં સકાશ પણ આપીએ છીએ ને. એટલું સરસ મજાનું મસ્ત એવું વાતાવરણ હોય, આખા ગ્લોબની ઉપર બેસી અને બધાને સકાશ આપીએ હેને. તો ચાલો, વાતો તો બહુ થઈ ગઈ, અત્યારે હું જાઉં છું સેન્ટરે, કારણ કે સમય જતો જાય છે અને ત્યાં આગળ પણ જવું ખૂબ જરૂરી. ચાલો ત્યારે બાબાની રજા લઈ લઈએ. હજી પણ બાબાના રૂમમાં લાઇટ નથી આવી. ચાલો બાબા મારી સાથે.
ચાલો ત્યારે આવીને ફરી વખત મળીશ અને આખી દિનચર્યા આપણે સાથે કરશું, આખો દિવસ સાથે રહેશું. બધા જ આખો વ્લોગ જોઈને જજો. ચાલો ત્યારે આગળ શું શું કરું છું એ હું તમને બતાવતી જઈશ. અત્યારે જો તમને મારો આ વ્લોગ ગમતો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને બેલ આઇકન પ્રેસ કરવાનું નહીં ભૂલતા. <laughs> ચાલો ત્યારે ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. ચાલો મુરલી ક્લાસ સાંભળી અને આવી ગયા ઘરે. સરસ મજાનો નાસ્તો તૈયાર હતો. મેં, દિશાએ અને સાક્ષીએ ત્રણેય સાથે નાસ્તો કરી લીધો અને વાગી ગયા છે 9 અને સાક્ષીબેન જતા રહ્યા એના કામ ઉપર. દિશાબેને મસ્ત એવું કિચન સાફ કરી નાખ્યું છે ને ઘર એકદમ સાફ અને સુથરું થઈ ગયું છે, કારણ કે સાક્ષીબેને સવારના પોરમાં વહેલા જ તે કચરા પોતાને એવું બધું કરી નાખ્યું હોય, નીચે ઉપર બધું જ તે. હવે બસ ગણ્યું ગાંઠ્યું જ કામ થોડું થોડું બાકી છે. અત્યારે સાક્ષીબેન જતા રહ્યા નોકરી ઉપર. અને ચાલો ફળિયું જો કેટલું ખરાબ ભર્યું છે, આખી રાત પાન બધા ખર્યા હોય એટલે જેટલા દેખાય છે ને અત્યારે એટલા નથી, ઘણા બધા છે. અને કાલ નવી ખરીદી એક થઈ ગઈ ધાનુબેન માટે થઈને, એક નાનું એવું ટબ લઈ આવ્યા છે. દિશા અને નિખિલ કાલ સાંજે ફરવા ગયા હતા ને, તો ધાનુબેન માટે નવી ખરીદી કરી છે. મસ્તા એને નાવાનો બહુ જ શોખ છે, પાણી જોઈને ગાંડી જ થાય છે બેન, એટલે બેનને હવે મજા આવી જશે. અમસ્તા પણ ઉનાળો શરૂ થઈ ગયો છે એટલે પાણીમાં થોડીક વાર એ રમે ને તો હું બીજું બધું કામ આપણે થાય એમ. એટલા માટે થઈને દિશાને અને નિખિલને વિચાર આવ્યો કે ચાલો ધાનુબેન માટે એક ખરીદી કરી લઈએ. તો કાલે સરસ મજાનું ટબ લઈ આવ્યા હતા, પણ માટી માટી ભર્યું હતું ને, તો અત્યારના પોરમાં દિશાએ એને સરસ મજાનું સાફ કરી નાખ્યું અને થોડીક વાર માટે મૂકી દીધું. જો હમણાં આવશે ને ધાનુ એટલે એટલી જોઈને ખુશ થઈ જવાની છે ને. ચાલો ધાનુબેન આવે ને એ પહેલાં આપણે આપણું કામ બધું કરી નાખીએ, કારણ કે હજી વાગ્યા છે 9થી 9:15ની આસપાસ જ થયું છે. હજી હમણાં જ નાસ્તો કરીને ઊભા થયા અમે અને સાક્ષી એની નોકરી ઉપર જતી રહી, એટલે હજી 9 અથવા તો 9:15 જ થયા છે. તો ચાલો હું પણ મારું બધું જ કામ કરી નાખું, કારણ કે સવારનું પોરનું કામ મારું બસ આ એક જ છે કે કચરો કાઢવાનો બહારના ફળિયાનો. એને બધા જો અત્યારે તુલસી ક્યારા ઉપર તે એટલા તુલસી ક્યારાની અંદર તે એટલા બધા પાન થઈ ગયા હતા ને, અંદર એક નાની એવી સરસ મજાની મનીવેલ ઉગી છે, પણ એ દેખાતી નથી. આ તુલસીમાં જો આખા પડી જાય છે, એટલો વજન વધી જાય ને એટલે એ પડી જાય. એટલે મેં સવારના પોરમાં તો પહેલાં એ કામ કર્યું કે તુલસીમાને દોરી બાંધી અને સરખી રીતે વ્યવસ્થિત રીતે કરી દીધા. ચાલો બધું વળાઈ ગયું છે. બહાર એ છે વાળવાવાળા બેન આવે છે ને, એ બેન કે તમે ઢગલો કરી રાખો, હું તમારો કચરો બધો જ હમણાં લઈ જઈશ. એટલે મેં કચરો ત્યાં આગળ જ મૂકી દીધો અને ચાલો મેં મારું કામ આગળ વધારી દીધું હે ને. હમણાંથી જો આ હમણાં છોડમાં મેં તમને કીધું હતું ને 2 દિવસ પહેલાં, તે હજી મેં થોડાક દિવસ થોડુંક શેમ્પૂ અને એની અંદર પાણી નાખી અને થોડુંક છંટકાવ કર્યો હતો, તો એના હિસાબે પાન એકદમ મસ્ત થઈ ગયા છે, એકદમ ગ્રીનરી આમ જાણે આવી ગઈ હોય ને એવું લાગે છે. અત્યારે ભલે પાનખર ઋતુ છે, પણ જે આ છંટકાવ કર્યો ને શેમ્પૂનો, તો એનાથી ઘણો બધો ફાયદો થયો એવું મને દેખાણું એમ. ચાલો ત્યારે મેં મારું બધું જ કામ બહારનું કરી નાખ્યું. દિશા પણ ફ્રી થઈ ગઈ અને ધાનુને ઉઠાડવા જતી રહી. અને ચાલો હું નક્કી કરું છું કે શું બનાવવું રસોઈ. તો રસોઈમાં તો આજે દૂધી પડી હતી, એટલે દૂધી દાળનું શાક કરવા માટે થઈને મેં ચણાની દાળ પલાળી રાખી છે અને દાળ ભાત ઓરવાની તૈયારી જ કરું છું. ચાલો હું હજી મૂકું જ છું દાળ ભાત, હજી મૂકતી જ હતી ત્યાં દિશા આવી ગઈ. અને દિશા કહે છે, મમ્મી આપણે આજે બે જ જણા છીએ, આજે કોઈ રસોઈ ઝાઝી નહીં કરતા, કારણ કે સાક્ષીને એના મમ્મીને ઘર જમવાનું છે અને નિખિલ કિશન એ બહાર ગામ ગયા છે, એટલે તમે ખોટી રસોઈ કરશો ને તો બધું પડ્યું રહેશે, આપણે બે જ છીએ. તો ચાલો મેં તો પછી બધું મૂકી અને હું તો ધાનુની સાથે ટાઈમ સ્પેન્ડ કરવા બેસી ગઈ, કારણ કે હવે રસોઈ તો એકદમ થોડીક જ કરવાની છે, તો પછી ધાનુની સાથે થોડીક વાર રમી લઉં, હે ને. તો આ તો ધાનુબેન માટે મસ્ત એવું ટબ આવી ગયું છે ને, તો ધાનુબેન પણ એન્જોય કરવાની છે મસ્ત મજાની. જો રાત આખી દૂર હોય ને દાદીથી, એટલે થોડીક વાર ધાનુબેનને મારી સાથે રમવા જોઈએ જ તે. આજે હિંચકે નથી ગયા, કારણ કે અત્યારથી એટલો બધો તડકો છે ને બહાર બહુ પડતપો લાગે છે એમ. ભલે છાયાની નીચે જ છે હિંચકો, પણ પડતપો એટલો બધો લાગે ને, એટલે મેં કીધું આજ ઘરની અંદર જ બેસીએ ધાનુ. જો ધાનુબેન તો એટલા ખુશ થઈ ગયા ને ના એમનું ટબ નવું નવું જોઈને. ચાલો મેં તો નક્કી કરી નાખ્યું કે આજે બનાવવાનું છે ખાલી ને ખાલી દૂધી દાળનું શાક અને ભાત, કારણ કે ધાનુ પણ ખાઈ શકે અને હું ને દિશા બે જ છીએ, તો પછી કંઈ વધારે કંઈ કરવું નથી. તો ચાલો સરસ મજાનું દૂધી દાળનું શાક કરી નાખીએ. અમસ્તા પણ ઘણા દિવસથી કર્યું નથી અને છોકરાઓને અમસ્તા તે દૂધીનું શાક ઓછું ભાવે, તો છોકરાઓ ન હોય ને ત્યારે જ આપણે કંઈક ને કંઈક એવું બનાવવાનું કે જે આપણને ભાવતું હોય, કારણ કે રોજ તો જુઓ છોકરાઓની ફરમાઈશ ઉપર જ બનતું હોય બધું એને. પણ આજે જો છોકરાઓ નથી ને એટલે જે આપણને ગમતું હોય ને એ જ આપણે બનાવી અને ખાઈ લેવાનું. તો દિશાને પણ ભાવે અને મને પણ ભાવે. તો ચાલો ધાનુબેન માટે થઈને સરસ મજાના ચોખાના પાપડ છે એ હું તળી નાખું, કારણ કે એને કટક બટક કરવા માટે થઈને કાંઈક ને કાંઈક તો જોઈએ જ તે. એટલે રસોઈ કરતા હોય ને એના વચ્ચે થોડોક પાપડ કે ચિપ્સ કે એવું કાંઈક તળી લઈએ તો એ શું કે થોડોક એનો ટાઈમ જતો રહે એમાં ને એમાં. એને ચાલો મેં સરસ મજાનો સંભારો કરી નાખ્યો છે ગાજર અને મરચાંનો. હજી ગાજર આવે છે થોડા થોડા, એટલા બધા સારા નથી આવતા પણ આવે છે ખરા એમ. પણ કેરીનો સંભારો હોય એટલે ચાલે, વાંધો ન આવે. પણ આજ ગાજર હતા સરસ, એટલે મેં ગાજર લઈ લીધા. અને ચાલો સરસ મજાની રસોઈ આપણી બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે ને, દૂધી દાળનું શાક થઈ ગયું છે. અને ચાલો બાબાને દિલથી ખૂબ પ્રેમથી થાળી ધરાવી દઈએ. આજે બાબાની થાળીની અંદર છે ખાલી ને ખાલી ભાત છે, દૂધી ચણાનું શાક છે, સંભારો છે અને પાપડ છે. ચાલો, બાબા તો ભાવના ભૂખ્યા છે, બાબા તો આપણી ભાવના જુએ છે. ચાલો દિલથી પ્રેમથી બાબાને ભોગ ધરાવીએ. અને ત્યાર પછી હું અને દિશા બે જ હતા, એટલે ચાલો અમે અને દિશાએ બંને થઈને જમી લીધું. આજ થોડુંક વધારાનું કામ કરવું હતું, એટલે દિશા કહે કે મમ્મી આજે તમે થોડીક વાર માટે થઈને ધાનુને સાચવો ને તો હું થોડુંક વધારાનું કામ કરી નાખું. એટલે મેં કીધું ચાલો ધાનુબેનને સાચવવા માટે થઈને એક જ કામ કરીએ, ધાનુબેનને પાણીમાં મૂકી દઈએ. એટલે ધાનુબેનને પણ મજા અને મને પણ મજા. તો ચાલો દિશાબેન અંદર નવું કામ કરે છે, એ શું કામ કરે છે એ આગળ હમણાં જોશું આપણે. પણ ધાનુબેનને તો જો કેટલી મજા આવી ગઈ અત્યારે. એટલો આમ આમ તડકો છે ને, એટલો ભયાનક તડકો છે ને કે વાત પૂછોમાં, અને બહુ જ તડકો છે અત્યારે. અને તો પછી ધાનુબેનને મેં ટબ મૂકી દીધું છે અત્યારે, એનો સ્વિમિંગ પુલ નાનો એવો, અને મને પણ આખી જ ભરી મૂકી હતી. એને તો પાણી પાણી પાણીમાં જાય ને એટલે બેન ગાંડી થઈ જાય. તો કેટલી મજા આવે છે એને કાંઈ. આજે સાક્ષી ગઈ છે એના મમ્મીના ઘરે, કારણ કે સાક્ષીને આજે અડધા દિવસની રજા છે એમના જોબ ઉપરથી. એટલે એને વિચાર આવ્યો કે ચાલો આજે હું મમ્મીના ઘરે જતી આવું એમ. એટલે એણે સવારથી જ કહીને ગઈ હતી કે મમ્મી આજે હું નહીં આવું, હું બપોરે જમવા આજે હું મમ્મીના ઘરે જમીશ એમ, અને સાંજે વહી આવીશ. એટલે કીધું કાંઈ વાંધો નહીં, તું તારે તું જજે એમ, કારણ કે એને ક્યારેક ક્યારેક જ રજા આવતી હોય. અને આજ કિશન પણ છે નહીં, કોઈ ઘરે છે નહીં, હું ને દિશા બે જ હતા. એટલે પછી સાક્ષીને કીધું કાંઈ વાંધો નહીં, તું તાર તું નોકરી ઉપરથી ત્યાંથી જ જતી રહેજે. એટલે એ તો જવાની છે, બપોર જમવા નહોતી આવી, તો મેં ને દિશાએ બંને ખાલી જમી લીધું હતું. અને ચાલો હું ધાનુને થોડીક વાર માટે રમાડું ને એને નવડાવીને આ તે બધું એને તૈયાર કરીને એવું બધું કરું ને ત્યાં સુધીમાં દિશાબેને સરસ મજાનું એનું કામ કરી લીધું થોડુંક વધારાનું, કારણ કે આ કામ એવું છે ને કિચનનું કે રસોઈ થઈ જાય ને ત્યાર પછી જ થાય, અથવા તો રસોઈ થયા પહેલાં થાય. આજ મેં વહેલા રસોઈ કરી નાખી હતી એકદમ, કારણ કે ધાનુ આજ બહુ મોડી ઉઠી હતી, એટલે રસોઈમાં કાંઈ બહુ હતું નહીં, ખાલી દૂધી ચણાનું શાક હતું અને ભાત હતા, રોટલી કે ભાખરી કાંઈ અમે બનાવ્યું નહોતું આજે તો, એટલે ચાલ્યું. ચાલો ધાનુબેન તે જુઓ નાહી ધોઈને આવી ગયા છે સરસ મજાના. તો દિશા એને બે વેલણ આપી દીધા, તો એ દાંડિયાની જેમ એ રમશે. ચાલો પેલા રૂમમાં તો અમે જ્યાં આગળ રમીએ છીએ ને હું ને ધાનુ, ત્યાં આગળ તો આખો રૂમ ભરી રાખ્યો છે. પણ દિશા કે ભલે મમ્મી બધું બગાડતી પણ તમે એને સાચવો થોડીક વાર માટે. ધાનુનું કામ એવું છે કે એક જણ વ્યવસ્થિત સાચવવાવાળું હોવું જોઈએ. જો હું કામ કરતી હોય તો દિશા સાચવે અને દિશા કામ કરતી હોય તો હું સાચવું. આમ બીજા કંઈ તોફાન નહીં, પણ બસ એની નજરની સામે રહેવું જોઈએ. અમસ્તા રીતે એક બાળક ઘરની અંદર હોય ને તો થોડુંક અસ્તવ્યસ્ત તો રહેવું જ જોઈએ ઘર, અને એકદમ કમ્પ્લીટ ઘર સારું લાગે નહીં, તો કોઈને ખબર જ ન પડે કે બાળક ઘરમાં છે એમ.
એટલા માટે થોડું ઘણું અસ્તવ્યસ્ત બાળક કરે ને એ પણ આપણને ગમે, હે ને. ચાલો અત્યારે આપણાથી જેટલું થાય ને એટલું. જો દિશાએ મસ્ત એવા બધા જ ખાના ક્લીન કરી નાખ્યા હતા અને બધા પાછા વ્યવસ્થિત રીતે મૂકી દીધા. હજી આ ખાના સાફ કર્યા ને એને લગભગ 1.5થી 2 મહિના થયા હશે. આખા ખાના બહાર કાઢી અને ધોયા હતા બહાર, એકદમ ગરમ પાણીથી સર્ફના પાણીની અંદર ધોયા હતા. પણ અત્યારે એકદમ સરસ જ છે. પણ થોડું ઘણું શું રોજ આપણે વાસણ લેતા હોય ને તો બધું આડું અવળું આ તે બધું મુકાઈ ગયું હોય, એટલે વ્યવસ્થિત બધું ગોઠવી દેવાનું અને એકદમ સરસ પોતાથી લૂઈ નાખવાનું. બસ આજે એટલું જ કરવાનું હતું. હું દિશાને પૂછવા આવું છું, દિશા મારી કાંઈ જરૂરિયાત હોય તો કે, તો હું અહીંયા તને કાંઈ કરાવું. એટલે દિશા કહે છે નહીં મમ્મી, બસ આને એકને સાચવો ને એટલે બધું પૂરું. એને હું હમણાં જ કરી નાખીશ, હવે એક બે ખાના જ બાકી રહ્યા છે, બસ તમે આને એકને સાચવો. એટલે ચાલો હું તો ધ્યાનુને લઈને આ રૂમની અંદર બેઠી છું. એને સરસ હું અને ધાનુ તો એન્જોય કરીએ છીએ. મારે પણ હજી ઘણું બધું કામ છે, પણ દિશા કે મમ્મી અત્યારે તમે કાંઈ કામ નહીં કરતા, બસ તમે ખાલી ને ખાલી ધાનુને સાચવજો. પછી હું હમણાં ધાનુને લઈને વહી જાઉં ને ત્યાર પછી તમે તમારું વધારાનું કામ હોય ને એ કરજો, પણ અત્યારે છે ને દિશા કહે કે તમે બસ ધાનુને એકને સાચવી લ્યો. ચાલો ત્યારે દિશાબેન જો એના કામની પૂર્ણાહુતિ તરફ છે. એને બધો જ વાસણ છે વધારાના હતા ને એ બધા કાઢી નાખ્યા છે અને જે અગત્યના હતા ને એ બધું એવી રીતે મૂક્યા છે કે જે આપણી તરત જ ખાનું ખોલીએ ને તરત જ આપણી નજરમાં આવી જાય. ચાલો સરસ મજાના જુઓ કેટલા મસ્ત એવા ખાના ગોઠવી નાખ્યા છે, એકો એક ખાના. અને બહાર અમે વાપરવા માટે વધારાનું કાંઈ વાસણ રાખીએ જ નહીં, અને જેટલું જરૂરિયાત પૂરતી હોય ને એટલું જ રાખીએ. અને જો જોઈએ વધારાના વાસણ તો ક્યાં નથી લઈ લેવાતા, તો માળિયામાં અને પાછળ નવેડામાં ને એમાં બધું અમે વ્યવસ્થિત કરીને મૂક્યા જ છે, ડબ્બાની અંદર ને એવી રીતે, પેટીની અંદર ને એવી રીતે. પણ અહીંયા આગળ તો કિચનની અંદર તો જોઈતા પૂરતું જ વાસણ રાખીએ, નહીં તો શું થાય ખબર, જેટલું હોય ને એટલું વાસણ ઉટકવામાં આવે અને બધું બગડે પણ, હે ને. તો ચાલો અહીંયા આગળ જુઓ, અમે અહીંયા હું અને ધાનો બંને રમીએ છીએ. એ રૂમની હાલત જુઓ તમે, પૈસા રણ કરી નાખ્યું છે ને ધાનુબેને. અને ધાનુબેન જ્યાં સુધી રમતા હોય ને ત્યાં સુધી તો ઘરની હાલત આવી જ હોય, અને એમાં પણ મજા છે. અને બાળક તોફાન નહીં કરે તો કરશે કોણ? દિશા મને એમ કે મમ્મી તમે બહુ ચડાવો છો ધાનુને, અને કાંઈક તો એને કહેતા જાઓ, કાંઈક તો તમે ખીજાતા જાઓ. પણ મેં કીધું કે હજી નાની છે ને, થોડીક મોટી થશે ને ત્યારે ખીજાશું.
અત્યારે ચલાવી લેવા દે, તું પણ શાંત રહે અને ધાનુ પણ, હું પણ શાંત રહીએ, હે ને. ધાનુને રમવા દે, થોડીક વાર માટે રમશે અને હમણાં જ એ સૂઈ જશે. ચાલો, દિશાબેને એનું બધું જ કમ્પ્લીટ કામ કરી લીધું છે અને ચાલો હું પણ હવે ફ્રી થઈ ગઈ, કારણ કે દિશાના હાથમાં ધાનુબેન આવી જાય ને એટલે હું પણ ફ્રી.
પકડ ઈ પકડ પકડ પંખો પકડ.
ચાલો, મેં અને દિશાએ બંને થઈને પેલો રૂમ આખો એ સાફ કરી નાખ્યો અને ચાલો ધાનુબેનને હવે દિશા રમાડશે અને ધીમે ધીમે કરીને એને સુવડાવી પણ દેશે.
એ પકડી એ હાલે.
અને ત્યાર પછી હું ચાલો મારું કામ કરીશ.
હાલે.
હવે મારું કામ થોડુંક જ રહ્યું છે, પણ એને મારે આજ પતાવવું ખૂબ જરૂરી છે. બધાના સફેદ કપડાં હતા એ બધા જ આજે ધોવા પડે એમ જ હતા અને પાણીનો વારો હતો એટલે પાણી આવ્યું હતું, એટલે વધારાના કામની અંદર આજે અમે સફેદ કપડાં જ ધોયા છે વધારે તો એને. તો ચાલો મેં સફેદ કપડાં નાખી દીધા, હમણાં મશીનમાંય ફરી જશે. અને ચાલો હું ઉપર સુકવવાઈ આવી ગઈ. એટલો ભયાનક તડકો છે અત્યારે. ધાનુબેન પણ સૂઈ ગયા છે. ચાલો હું પણ આ બધા જ કપડાં નાખી દઈશ હમણાં અને હું પણ અત્યારે આરામ કરીશ. ચાલો, આવો રહ્યો અમારો અત્યાર સુધીનો દિવસ, સવારે અમૃતવેળાથી તે અત્યારે 2:30-3 વાગ્યા સુધીનો. ચાલો ત્યારે તમને કેવો લાગ્યો મારો આજનો દિવસ? જો તમને મારો આ વ્લોગ ગમતો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. એને ચાલો કાલે નવા વ્લોગમાં નવા દિવસથી શરૂઆત કરીશું. અત્યારે ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ.